મહેસાણાના ખેરાલુ તાલુકાના સાકરી ગામે પશુપાલકો દ્વારા ગામમાં ચાલતી ડેરીના સંચાલકો પર ગંભીર આક્ષેપો કરતા મંત્રી દ્વારા ગ્રાહકોને યોગ્ય જવાબ આપવાના બદલે હું આત્મહત્યા કરી તમામ નામ લખીશ તેવું કહેતા ગામજનો દ્વારા ખેરાલુ પોલીસ તેમજ ડેરી પ્રશાસને સંબોધી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે ગામનો દ્વારા પોતાની પ્રતિક્રિયા મીડિયા સમક્ષ આપી હતી. જ્યારે મંત્રીને પૂછપરછ કરતા કેમેરા સમક્ષ કંઈ પણ બોલવા ઇનકાર કર્યો હતો અને માત્ર ને માત્ર મને કંઈ ખસે તો જવાબદાર આ લોકો થશે તેવું જણાવ્યું હતું. જ્યારે અગાઉ ઉણાવ ગામે પણ ડેરી સંચાલકો સામે ઉપાચપીની ઘટના સામે આવી હતી, જેથી ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તાત્કાલિક આવી ઘટના પર ધ્યાન આપવા અને યોગ્ય પગલાં ભરવા લોક માંગ ઉઠી છે.
અનારજી કપૂરજી, ગ્રાહક નંબર 144.
બરાબર. શું સમસ્યા છે તમારા ગામમાં ડેરીમાં?
અમારા ગામની સમસ્યા ગ્રાહકો વિશેની છે કે ગ્રાહકોનું શોષણ થાય છે.
બરાબર.
અમે જે ગ્રાહક ભેગા થઈને બધો જવાબ માગ્યો તો મંત્રી શ્રી કમિટીવાળા એવું કીધું કે કમિટીવાળા કશું બોલ્યા નહીં, મંત્રી દરવાજા ખોલ્યા નહીં ને એવું કીધું કે તમે આવું કરશો તો હું સુસાઇડ કરશો. એના વિશે અમે પોલીસમાં પણ અરજી આપેલી છે, એનો કોઈ જગ્યાએ જવાબ મળ્યો નથી. ને અમારું શોષણ થાય છે કે અમારો ભરડો આજ સુધી આજે ડેરીમાં કપાસ 1040, એમને સ્થાનિકમાં જો તો નાખ્યો છે એક 960 રૂપિયા નાખ્યો છે, તો ગ્રાહકનું શોષણ 80 રૂપિયા થયું. આવી રીતે ગ્રાહકોનું શોષણ થાય છે.
આ વિશે શું માગણીઓ છે તમારી?
આ વિશે અમારે તો ન્યાય જ જુએ ને અમારા 5 વર્ષના અહેવાલો જુએ ને સાધારણ સભા બિલકુલ ના થાય.
બરાબર. બરાબર. કઈ કઈ જગ્યાએ રજૂઆત?
ગામના ગ્રાહકની સાધારણ સભા નહીં કે ગ્રાહકનું કોઈ સૂચના નહીં.
કેટલા વર્ષથી સભા નથી થઈ?
સભા તો અમે સાધારણ સભા તો થતી છે, પણ અમારા ગ્રાહકો વિશે કોઈ જાણ નહીં થતી.
બરાબર.
સાધારણ સભા કરી બહાલી આપી ને જેમના ઠેરાવો મંજૂર કરી લેવા, એટલે ગ્રાહકનું શોષણ જ થાય આવી રીતે.
બીજી કોઈ સમસ્યાઓ છે ડેરી વિશે?
બીજી બધી ઘણી સમસ્યાઓ છે કે કોઈ હિસાબ નહીં મળતા, ઘણા ગ્રાહકો રાય પાડે તો કોઈ ગ્રાહકોનું કોઈ હોભળવા માટે કમિટીમાં જ પણ નથી.
બરાબર. આ વિશે કઈ કઈ જગ્યાએ જાણ કરી? કોઈ જગ્યાએ તમે રજૂ?
આ વિશે પહેલી પોલીસ સ્ટેશનમાં કરી, હજી કને બે કરવાની છે, એક આરટીઆઈ માગવી છે અને ઉપરની કાર્યવાહી કરવાની છે. ગ્રાહક.
કયા ગામના છો કાકા?
સાકરી.
આપના ગામમાં શું સમસ્યા છે? શું સમસ્યા છે તમારી?
અમારા સમાજ સાહેબ કે ડેરીમાં સારી રીતે ચાલે તો ખોટું થવું જોવે નહીં.
કઈ કઈ માંગણીઓ છે તમારી ડેરી જોડે?
અમારી ડેરી જોડે સાહેબ તો ખોણની છે, પછી ગ્રાહકોને સારી રીતે જવાબ આપવું, પછી ઉપરલા જે 3 રૂપિયા 4 રૂપિયા એ ગ્રાહકોને મળતા નહીં.
વધારાનું જે વધારો હોય પગાર.
હા, વધારાની પગારમાં.
બરાબર. બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
એ જ ને ખોણની.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમજાન, Divyang News, Mehsana, Kheralu.